વડોદરાના કલાલી ડિવાઈન ગેલેક્સી સોસાયટી પાસે સુંદર કાંડ આયોજન કરવામાં આવ્યું હતું વડોદરાના કલાલી ડિવાઇન ગેલેક્સી સોસાયટી પાસે સુંદર કાંડ આયોજન કરવામાં આવ્યું ગઈકાલે વડોદરાના બાપા સીતારામ ચોક ડિવાઇન ગેલેક્સી સોસાયટી પાસે કલાલી સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પરમવંદનીય સંત શ્રી બજરંગદાસ બાપુરની મઢોલી પ્રથમ પાઠોત્સવ નિમિત્તે આ સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સહયોગ હાર્દિક પટેલ દ્વારા સરસ આયોજન કરવામાં આવ્યું હતું સાથે ગાયક શ્રી ઇન્દ્રવદનભાઈ ગજ્જરના સુંદર કંઠે સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં હોડ નંબર બારના પ્રમુખ મહેન્દ્રભાઈ રાઠોડ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય નિશિધ દેસાઈ મોટી સંખ્યામાં સિનિયર સિટીઝનો ઉપસ્થિત રહ્યા હતા સુંદરકાંડનું શરૂઆત દીપ પ્રગટાવીને કરવામાં આવી હતી રિપોર્ટે રાહુલ રાજપૂત વાન એ ન્યૂઝ સોડોદરા આજ રોજ કલાલી ખાતે બાપા સીતારામની મઢોલી આવી છે એક વર્ષ પૂર્ણ થતાં સુંદરકાંડનું આયોજન કરેલું છે આજે પહેલાં પાઠોત્સવ નિમિત્તે બપોરે પાંચ કલાકે સત્યનારાયણ ભગવાનની કથા કરી અને રાત્રે આઠ કલાકે સુંદરકાંડના પાઠનું આયોજન કરેલું છે કલાલી વિસ્તારની અને આજુબાજુ બીલ છે કલાલી છે ગામ છે દરેક વિસ્તારની દરેક સોસાયટીઓના દરેક લોકોને આમંત્રણ આપીને આજે સરસ મજાનો સુંદરકાંડ અહીં આગળ વક્તા શ્રી ઇન્દ્રવર્ધનભાઈ ગજરના મુખેથી સુંદરકાંડનું આયોજન કરેલ છે બાપા સીતારામ ચોક તરીકે જે આ જગ્યાનો ઉલ્લેખ થાય ઓળખાણ છે ત્યાં પરમ પરમપુંજ્ય વંદનીય બાપા સીતારામની મરુડી છે જ્યાં ખાસા સિનિયર સિટીઝન લોકો એની પૂજાનું કારભાર સંભાળે છે અને એ જ લોકો દ્વારા આજે હાર્દિકભાઈના સહયોગથી અહીંયા બપોરે સત્યનારાયણ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું અત્યારે સરસ સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું છે જે સુંદરકાંડમાં અમને સૌને સહભાગી થવાનું આમંત્રણ મળ્યું એ બાજુ અમે આ સૌના આભારી છીએ આજ રોજ બાપા સીતારામની મળી કલાલી ગામમાં ખાતે અહીં આગળ સુંદરકાંડનું સુંદર આયોજન થયું છે બપોરે કથાનો કાર્યક્રમ હતો અત્યારે સુંદરકાંડનો સરસ મજાનો કાર્યક્રમ છે જ્યારે પૂરું વિશ્વ આજે ભક્તિમય થઈ રહ્યું છે અને પૂરો દેશ આજે જ્યારે ભક્તિમયનો શ્રી રામમય થઈ રહ્યો છે ત્યારે આજે આજના દિવસે એક વર્ષ પૂર્ણ થતાં બાપા સીતારામની મળી આગળ સુંદરકાંડનો સરસ મજાનો કાર્યક્રમ અમારા મહામંત્રી હાર્દિકભાઈ અને એમની જોડેની સિનિયર સિટીઝનની ટીમ અમારા પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ અને અમારી આખી સંગઠનની ટીમ સાથે અહીંયા આગળ સરસ મજાનો આ કાર્યક્રમ થઈ રહ્યો છે આ કાર્યક્રમમાં ઉપસ્થિત અમારા સિનિયર સિટીઝન દરેક લોકોને હું આવકારું છું અને આજના દિવસે ભક્તિમય થઈને બાપા સીતારામને જય જયકાર કરું છું બાપા સીતારામની જય જય શ્રી રામ ભારત માતા જય એન્ડ પ્રેસ ધ અપડેટ